તો નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકની અંદર. તો આજે જવાનું છે આપણે ગામમાં, તો બના રહેજો બ્લોકની અંદર. તો બતાવીશું અમારું ગામ આજે. તો ચલો. તો નમસ્કાર મિત્રો, તો આપણે આ છે સ્કૂલ, જ્યાં હું 1થી 5 ધોરણ ભણ્યો હતો. તો જોઈ લો. તો મિત્રો, હાલ તો આ રવિવાર છે એટલે બંધ છે. બાકી જ્યારે આપણે 1000 સબસ્ક્રાઈબર થઈ જાય ત્યારે અંદરથી બતાવીશું કે આ સ્કૂલ કેવી છે. તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, તમને બતાવીશું સ્કૂલ કેવી છે અમારી. બાકી બસ હજુ ગામમાં જઈએ, અડધમાં નહીં પહોંચ્યા. અને સ્કૂલની બાજુમાં જ આપણે એક બની બાલવાટિકા, એ પણ તમને બતાવી દઈએ. તો બને રહેજો બ્લોકની અંદર. અને ખુશીની વાત એ છે કે આપણો આ વિડીયો સ્ટેન્ડ ઉપર પહેલો વિડીયો બને છે, તો પણ જોવા માટે બનાવી રહેજો. તો જોઈ લો, સ્કૂલ પૂરી થઈ અને આ સાઈડ બની છે બાલવાટિકા, એ પણ તમે જોઈ લો. તો નમસ્કાર મિત્રો, તો ફાઇનલી આપણે ગામમાં પહોંચી ગયા અને જે હવે પાછળ દેખાય એ દવાખાનું છે અને આ સાઈડ છે એ પણ દવાખાનું છે અને એના એ બીજી બાજુ છે ડેરી, એ પણ તમને બતાવી દઈએ. તો જોઈ લો, આ છે બાજુમાં ડેરી. મારા ખ્યાલથી આ બનાસકાંઠાની અંદર ત્રીજો નંબર આવે દૂધમાં. તો હવે જઈશું આપણે ગામમાં, જે મોટું ગામ છે ત્યાં. તો જોઈ. તો મિત્રો, જે તમને મેં કીધેલું હતું કે આપણા પુલ બની જશે ગામનો, તો તમને બતાવી દઈશું. તો હાલ જોઈ લો, ગામનો પુલ જે છે એ બની ગયેલો છે અને આમ તો ખાલી જ હોય છે અને હાલ પણ ખાલી જ છે. અને આજે રવિવાર છે એટલે ખાસ બંધ છે. વસ્તી બહુ પણ આવે છે, તમે પણ આવતા રહેજો. અને પુલ બહુ સારો બન્યો, જોઈ લો. બાકી તળાવ બહુ મસ્ત, ત્રણ ત્રણ નહીં, ચાર ચાર છે, તમને કીધું ને એ રીતે. ત્રણ આ સાઈડ છે, બે બીજી સાઈડ છે. તમને બધા તળાવ બતાવશું. બાકી જેમ બને એમ બનાવી દો બ્લોગને. બસ બીજું કાંઈ ખાસ કહેવાનું નહીં આપણે. બાકી જોઈ લો, તળાવ તો છે જ આપણે. તો મિત્રો, તમને જેમ કીધેલું હોય કે તળાવ આપણે ત્રણ નહીં, ચાર પાંચ છે. તો જો લાલ પાછળ ત્રણ દેખાય અને એક બાજુમાં મોટું અને એના બાજુમાં બે આ સાઈડ. તો આટલા તળાવ તો કોઈના ગામમાં પણ નહીં, આપણે બતાવેલા. બાકી જોઈ લો, બહુ મજા આવે ગામમાં. બાકી તળાવની અંદર બધા રાખે, તળાવ ગામની અંદર કોઈ નહીં રાખે. હા, અને આપણે અમારા ગામની અંદર જો ઢોરો પણ ચડે, ખાલી પણ છે.
અમારા ગામનો લુક શાકની બાજુ પુલ પણ બની ગયો અને હાલ નજારો, પુલ બની ગયો એટલે નજારો બહુ સારો આવે, તો વિડીયો બનાવવાનો પણ બહુ બહુ મજા આવે. તો જોઈ લો. તો હવે જઈશું ગામની અંદર જ્યાં અમારું મંદિર છે અને આજે રવિવાર છે એટલે બહુ બધા આવશે. તો ચાલો મંદિર તરફ. તો બતાવીએ આજે અમે તમને અમારા ગામનો ટાંકો, જે એક પણ નહીં, ચાર પાંચ ટાંકા, એ પણ બતાવી દઈએ. તળાવ તો છે પણ ટાંકા પણ છે. તો જોઈ લો, આ છે ટાંકા. તો જોઈ લીધા, તો બતાવશું આગળનો નજારો. અમારા ગામના જે મોટું મંદિર છે એ શંકર ભગવાનનું મંદિર, તો બતાવીએ અંદરથી પણ. તો જોઈ લો, આ છે વલ્લો અને છે આ શંકર ભગવાનનું મંદિર અને બાજુમાં હનુમાન દાદાનું પણ મંદિર છે. બાકી બહુ મજા આવે એવી છે જગ્યા. તો તમને આજુબાજુમાં પણ બતાવી દઈએ. થોડી થોડી ગરમી લાગે, શિયાળો હતો તો કાંઈ વાંધો નહીં, બ્લોગ તો બનાવતા રહીશું. અને આ છે ચબૂતરો મોટો, જે આખા ગામની બાજરી અહીંયા નાખવામાં આવે છે. અને આની પાછળ છે સ્કૂલ, જે 1થી 10 ધોરણ ભણવા માટે. સ્કૂલનું લુક ત્યારે બતાવશું જ્યારે આપણા 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે ત્યારે. ઓકે, તો મિત્રો, ફાઇનલી આપણે ગામની અંદર પહોંચી ગયા. જોઈ લો, આ ગામ છે અમારું અને હવે બતાવીશું અમારું મંદિર જહુમાનું જે છે. તો બને રહેજો બ્લોગની અંદર, એ પણ બતાવી દઈએ તમને. તો મિત્રો, આ છે અમારા જહુમાનું મંદિર, તો તમને અંદરથી પણ બતાવી દઈએ. ચલો. જહુમાના દર્શન કરીને હવે જઈશું મહાકાળી માના મંદિરે. તો ચલો, અમે પણ બતાવી દઈએ અમારા કુળદેવી મહાકાળીમાં. તો આપણે મહાકાળી માના મંદિર પણ પહોંચી ગયા. જોઈ લો, આ છે અમારા મહાકાળી માનું મંદિર, કેમ કે કુળદેવી અમારા. તો નમસ્કાર મિત્રો, તો આજનો બ્લોગ આટલો હતો. હવે મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.